કોલકાતામાં બનેલા દુષ્કર્મ અને હત્યા કેસ પર જ્યારે સમગ્ર દેશમાં રોષ જોવા મળે છે ત્યારે તેની ચીમકી અમદાવાદમાં પણ જોવા મળી છે. અમદાવાદમાં આવેલ નારી સ્વાભિમાન સંઘ દ્વારા કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ચાર રસ્તા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવતીઓએ આ વિરોધમાં ભાગ લીધો હતો. આ વિરોધમાં સ્થાનિકો પણ સાથે નારાઓ લગાવતા હતા અને પોતે ભારતના નાગરિક હોવાનો અહેસાસ કરાવ્યો હતો. વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ અને યુવતીઓએ હાથમાં નારી શક્તિ જિંદાબાદ, we want justice જેવા બેનર્સ અને નારાઓ જોવા મળ્યા હતા. નારી સ્વાભિમાન સંઘ પ્રમુખ સાથે વાત કરતા એવું જાણવા મળ્યું કે હાલમાં અને આગળ પણ ક્યારેય આવી ઘટના ન બને તે માટે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ત્યારે જ્યાં સુધી આ કેસમાં મુખ્ય આરોપીને યોગ્ય સજા ન આપવામાં આવે ત્યાં સુધી તેમનો વિરોધ ચાલતો રહેશે.
કોલકાતામાં બનેલી જે દુષ્કર્મ અને ખૂનનો જે કેસ છે, આ કેસે અત્યારે હાલમાં આખા ભારત ઉપર વાત કરીએ એક અલગ જ માહોલ બનાવી દીધો છે. ભારતના જેટલા નાગરિકો છે તેમના પર એક અલગ માહોલ ઊભો કરી દીધો છે. છોકરીઓ માટે જ્યારે એવી વાતો થતી હોય છે કે બેટી પઢાઓ, બેટીને આગળ વધારો, પરંતુ જ્યારે આવું જોવા મળે ત્યારે ખૂબ જ દુઃખદાયક ઊભું થતું હોય છે. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે હાલમાં નારી સંઘ દ્વારા જે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે તે પણ પોતે એક ભારતની દીકરી છે, ભારતની બેટી છે, ત્યારે તેમને પણ પોતાના ઉપર અત્યારે તે જ ડર લાગી રહ્યો છે. આવો તેમની સાથે વાત કરીએ અને જાણીએ શું છે સમગ્ર આ વિરોધ. શું નામ છે આપનું?
સજા કરો. મારું નામ ઇશકરા ગુમાને છે. હું નારી સ્વાભિમાન સંઘની પ્રમુખ છું. અમે લોકો આજે જે બંગાળમાં ઘટના બની કલકત્તામાં ડૉક્ટર સાથે, એની સામે વિરોધ કરી રહ્યા છીએ અને જલ્દીથી જલ્દી બળાત્કારીઓને સજા મળે ને જે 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 બળાત્કારીઓના કેસ વધી રહ્યા છે એની સામે પણ સરકાર કડકથી કડક પગલાં લે એ અમારી માંગ છે.
સજા કરો, સજા કરો.
વાત કરીએ, વારંવાર આવા બધા કેસ બનતા હોય છે, વારંવાર આવી બધી દુષ્કર્મની ઘટનાઓ બનતી હોય છે. એવું કહી શકીએ કે અત્યારે ભારતમાં દીકરીઓ છે એ સેફ નથી?
હા, કહી શકીએ કે અત્યારની ભારતની દીકરીઓ સેફ નથી, કેમ કે બળાત્કારીઓ બહુ વધી ગયા છે અને એમની સામે કોઈ કડકથી કડક પગલાં લેવામાં નથી આવ્યા. તો અમારી સરકાર સામે એ જ માંગ છે કે કડકથી કડક પગલાં લો તો આ બળાત્કારીઓ સામે અને આ બળાત્કાર સામે છે ને ઓછું થઈ જાય.
ચોક્કસથી કે અત્યારે હાલમાં જે બળાત્કારના જે આ પ્રમાણમાં વધારો છે તે ઓછો જોવા માંગે છે. શું નામ છે આપનું?
કવિતા.
બેન, અત્યારે જે તમે આ વિરોધ કરી રહ્યા છો હાલમાં અત્યારે નરોડામાં, આપણે વાત કરીએ કે જે સમગ્ર દુષ્કર્મનો જે કેસ બન્યો છે તેની ઉપર વિરોધ કરી રહ્યા છો.
હા, એની ઉપર વિરોધ કરી રહ્યા છે. જે બંગાળની બેટી છે એમને અમે ન્યાય માટે નીકળ્યા છે. આ છોકરી જોડે જ આવું થયું છે, બીજી છોકરી માટે અમે ન્યાય માટે નીકળ્યા છીએ. બીજી છોકરીઓ સતર્ક થઈ જાય અને એમના જોડે આવું ના થાય એવી અમે માંગણી કરીએ છીએ. અને જે આરોપી છે, જે ગુનેગારો છે, એમને કડકથી કડક સજા મળવી અમારી એવી ઈચ્છા છે.
વાત કરીએ આગળની, હવે તમારી શું પહેલ રહેશે?
આગળ બી આવી રીતે અમે નાળેદારી કરીશું અને બધા બહેનોને લઈને બધા એ છોકરી માટે અમે ન્યાય માંગીશું. આગળ સુધી જ્યાં સુધી ન્યાય નહીં મળે અમે આવી કાર્ય કરતા રહીશું.
ચોક્કસ, જે પ્રમાણે હાલમાં તેમનું જે વાક્ય છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે, એટલે આ એક વાક્ય જ છે. અત્યારે ભારતના નાગરિક તરીકે, ભારતની દીકરી તરીકે જોવા જેવી વસ્તુ છે, કારણ કે જો ભારત ભૂમિમાં આવા દુષ્કર્મો થતા હોય, ભારત ભૂમિમાં જો આવું જોવા મળતું હોય, તો બીજા દેશોની તો પછી વાત જ ના કરવાની. એટલે અત્યારે હાલમાં સમગ્ર દેશમાં અને ahmedabadમાં પણ લોકો, નાગરિકો, નારી બધા જ અત્યારે ન્યાય માટે જે ઉચ્ચ ન્યાયાલય છે એની પાસે માંગ કરી રહ્યા છે. Mir Solanki, bulletin India, Ahmedabad.